કેમ છો દોસ્તો? હું કિચન ઓફ આર્તિકામાં તમારું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું ટમેટાનું એકદમ ચટપટું શાક, જે બનાવવામાં પણ ખૂબ જ સરળ છે અને સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી છે. તો દોસ્તો, ચલો આપણે શરૂઆત કરીએ ટમેટાનું શાક બનાવવાની રીત. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું. સૌપ્રથમ આપણે ગેસને મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું. અડધી વાટકી જેટલું તેલ ગરમ કરીશું. એમાં અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરીશું અને પછી ઉમેરીશું આપણે અડધી ચમચી જેટલું જીરું. હવે દોસ્તો, 2 ચમચી જેટલું મેં લસણની પેસ્ટ લીધી છે એ ઉમેરીશું. 8થી 10 નંગ લીમડાના પાન આપણે ઉમેરીશું અને લસણને દોસ્તો આપણે ગુલાબી થવા દેવાનું છે. એમાં આપણે ચપટી જેટલો અજમો ઉમેરીશું. દોસ્તો, લસણ આપણું થોડું ગુલાબી થઈ ગયું છે. હવે 1.5 ચમચી જેટલું આપણે લીલા મરચાંની પેસ્ટ મેં ઉમેરી છે. ચપટી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું. તમે સ્વાદ અનુસાર લાલ મરચું ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે દોસ્તો, મેં ટમેટાં કાપીને રેડી રાખ્યા છે. તમે જોઈ શકો છો, મેં થોડી સાઇઝમાં મોટા કાપેલા છે, એટલે કે મોટા ભાગે મેં એક ટમેટાના 4 લાંબા કટકા કરેલા છે. બધું આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. દોસ્તો, આમાં તમે અડધી ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો, તો ઓપ્શનલ છે, મેં આમાં ઉમેરી નથી. 3થી 4 ટુકડા આપણે શિમલા મિર્ચના એડ કરીશું અને બધું સરખી રીતે મિક્સ કરીને આપણે તેને 7થી 8 મિનિટ માટે ચડવા દઈશું. દોસ્તો, આપણે ગેસને મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું અને 7થી 8 મિનિટ સુધી ચડવા દઈશું. આ રીતે આપણે 2 ચમચી પાણી પણ આપણે ઉપર રાખી શકીએ છીએ, જેથી શાક દાજી ના જાય. હવે દોસ્તો, 7થી 8 મિનિટ થઈ ગઈ છે. આપણું શાક પણ એકદમ તૈયાર થઈ ગયું છે, એકદમ પરફેક્ટ ચડી પણ ગયું છે અને એની ખુશ્બુ પણ ખૂબ જ સરસ આવી રહી છે.
હવે આપણે તેમાં કોથમીર ઉમેરીને રેડી કરી દઈશું શાક. દોસ્તો, તમે જોયું ને, એકદમ ઇઝી રીત હતી. તમે ઘરે ભાખરી, રોટલી કે બાજરીના રોટલા સાથે પણ તમે ટ્રાય કરી શકો છો અને બનાવવામાં પણ ઇઝી છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ છે. દોસ્તો, આપણું ટમેટાનું એકદમ ચટપટું શાક તૈયાર થઈ ગયું છે. બનાવવામાં પણ એકદમ ઇઝી રીત હતી. આ ફક્ત ને ફક્ત 15 મિનિટમાં બની જાય છે. તો તમે દોસ્તો, તમે ઘરે જરૂર ટ્રાય કરો અને મને જણાવો કે રેસીપી તમને કેવી લાગી છે. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you so much.